હો જી રે હરિની હાટડીએ મારે જોઈ લ્યો રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ બાપ, એક મિનિટ તમારે હું લેવાનો છું. હારો તાલ આપો જોઈ. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. ભાવશે. બહુ સરસ, બહુ સરસ. એવા અમુક જ ઠેકાણા હોય કે કીધા ભેગું શરૂ થઈ ગયો તાલ. નહીતર તમે જો હંમેશા કહેવું પડે તાળી પાડજો, ધૂન ગાજો. આમાં નહીં, પ્રોગ્રામમાં નહીં, સરસ કથાઓ હાલતી હોય તો વ્યાસપીઠથી કહેવામાં આવે તાળી પાડજો. હો નહીં, હું તમને એક વિશ્વાસથી કહું, આવો ભલે કથામાં ગયા હોય, પ્રોગ્રામમાં ગયા હોય, પણ હારે ગાવાનો મોકો મળે ને તાળી પાડવાનો મોકો મળે ને એ ચૂકતા નહીં. એમાં તમારું મોતીડું હારું હારે પરોવાઈ જાય. બાપ આવશે તાળી દાસથી દાસથી. આ હાથને અત્યારે યુદ્ધ ક્યાં દેશમાં હાલે છે? ઇઝરાયલમાં, બરાબર? ઇઝરાયલનું છે કેવડું ખબર? આપણે અમદાવાદ ગાંધીનગર બે ભેગું કરીએ ને અવડો એ આખો દેશ છે. 85 લાખની કે 90 લાખની વસ્તી છે, પૂરા કરોડ નથી. તો આજુબાજુના જેટલા દેશ છે અત્યારે ધબધબાટી બોલાવે, પણ એ હા નથી લેતો. એનું કારણ શું છે? એ હોય 100% સૈનિક છે સાહેબ. હો, એ હોય 100% સૈનિક. આપણે કરીએ તો 5 પોલીસ ને આપણે 5 મિલિટરી, બાકી તો આપણે એ જ. પણ એની અંદર જો તાળી પાડવામાં તાકાત વધારશો ને, કીર્તન કરવામાં તાકાત વધારશો ને, તો મારા અને તમારા મિલિટરીના યુવાનોની શક્તિ વધશે. હે મા ભૂમિયા, અમારા દેશના યુવાનોની તું શક્તિ વધારજે. હા, એટલે ભાવથી એક જ કડી. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. ભાવ છે બાપ. હરે રામા હરે રામા રામ રામા હરે હરે. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. એક બે જણા વિડીયોમાં આવે આમાં તાળી પાડે છે વિડીયોમાં, એટલે મેં જોયું. તાકાતથી પાડો ને યાર. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. જોયું રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, મારા હરિની એ હાથડીએ મારે જોઈ લ્યો રોજનું હટાણું. મારા હરિની એ હાથડીએ મારે રોજનું હટાણું. મારા હરિની એ હાથડીએ મારે રોજનું હટાણું. જોયું નહીં મેં કદી ટાણું કે કટાણું, મારા હરિની હાટડીએ મારું રોજનું હટાણું. અને સાંભળજો, ભગવાને આપણને કેટલું આપ્યું છે, ઈશ્વર કેટલું આપે. પૃથ્વી પવનને પાણી હે એણે આપ્યા ઉલટ ગાણી. પવન આપ્યો, એ ઓક્સિજન આપણને આપ્યો, એ કોરોનામાં ખબર પડે કે 1 લીટર કેટલાનો થાય. હે, એને બદલે એ સદીઓથી મફત આપતો આવે. અને અમારા કવિ કાગ તો ન્યા સુધી લખે કે દરિયા તણો ક્યારો કીધો એનો કુવો એ કેવડો હશે, એ જ કોસ હા નાર ખેડૂત ઊભો ક્યાં છે? અન ધરતી તણો પીંડો કર્યો રજ લાવ્યો ઈ ક્યાંથી હશે? જગચાક ફેરવનાર ઈ કુંભાર ઊભો ક્યાં હશે? અન બબે મસાલો બાળતો, એ બબે મસાલો બાળતો ગંજવાળતો ઊભો મસાલી ક્યાં હશે? પણ આ બધું જોવા તણી કવિ દિલ ઝંખના ખટકી રહી, અન બ્રહ્માંડને ભટકી રહી, એ બ્રહ્માંડને ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. આ બધી પરમાત્માની રચના. અને પાછું કવિ કાગ બાપુ એટલે કે ભાત ભાતના ભૂઠા કર્યા, કિનારી કેદી સાફ છે? ભાત ભાતના ભૂઠામાં આપણે હે આ ભગવાને આપણને બધાને બનાવીને મોકલ્યા, એની પાસે કેટલા બીબા છે, ડાયું કેટલી છે, એકનો એક મોડલ બીજું એકેય નહીં, આપણી જેવો કોઈ નહીં. હે આપણા મોઢા નોખા, ધંધા નોખા, નજર્યું નોખી, ખોરાક નોખા, હાલ્યું નોખી. અરે ક્યાં કરો, વિજ્ઞાને સાબિત કર્યું અંગૂઠાની સાપ એક નો આવે. અને પાછો નાજીર એમ કે કોઈ આયે કોઈ જાય, એ તમાશા ક્યા હૈ, સમજ મેં કુછ નહીં આતા, એ દુનિયા ક્યા હૈ. જન્મે મરે પણ મરે કોઈ પાછા નથી આવતા. જો જૂના મોડેલ ક્યાંય પાછા આવ્યા હોય તો મને કયો. હે જે ગામમાં આવ્યા હોય, આ બહેનો માતાઓ તમને કોઈ ખબર હોય કે 80 વર્ષ પહેલા મારે એક ડોશી મરી ગયા છે, અમારા ગામમાં પાછા આવ્યા, દેખાડો હાલો, આપણે મફત ડાયરા હું રાજભા બે કરશું. આવે આપણા જ ઘરે, બીજે જાય નહીં, આપણા દાદા આપણે જ ઘરે પધારે, પણ મોડલ બદલી ગયું હોય, ઓળખી ન હોય કે. પણ બહેનો જ ઓળખી જાય. બહેનો રમાડતા રમાડતા કે મુન્યો અમારા દાદા જેવો છો, દાદા છે, હું દાદા જેવો, પોચે પધાર્યા. તેથી માનતા નહોતા ને હવે આવ્યો હાટક વાળવા, જોજો ગાડીઓની સાવીઓ રહેવા દે કેજો. તેથી ફાફા નહોતો ફેર્યો ને. એ એક ભાઈના પત્ની ગુજરી ગયા, તે નીકળ્યા શમશાન યાત્રા, રામ બોલો ભાઈ રામ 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 કરતા કરતા નીકળ્યા. તો ગામના ચોકમાં લીમડો ને લીમડાની ડાળ નીચી, એ ડાળ બેનના માથામાં લાગી, ટોકર લાગી. ખરેખર ગુજરી ગયેલા નહીં, જીવ તાળવે ચડી ગયેલો. પહેલાં તો કોઈ ડૉક્ટરો એટલા બધા આપણે હતા નહીં અહીંયા, હૃદય નહીં બંધ થઈ ગયેલો, પણ જીવ તાળવે ચોંટી ગયેલો. એ ટોકર લાગી ને એટલે બેન બેઠા છે વાહડા પકડીને, ચા લઈ જાવ, એ રોયાવ, તમારું નરકમાં સારું નહીં થાય. ફળોદીને હેઠે ઉતાર્યા, શેરી વળાવી સજ કરું ઘેરે લાવો ને ઘેરે લઈ ગયા. 15 વર્ષ જીવ્યા, બોલો. 15 વર્ષ પછી પાછા ગુજરી ગયા ને પાછી નનામી નીકળી, રામ બોલો ભાઈ રામ. અને જા ગામનો ચોક ને લીમડો ને લીમડાની ડાળ આવી તો એનો પતિ વાહડો લઈને દોડ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, વાહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું હવે ધીરે ધીરે કાઢ હમણાં હમણાં. હવે આને પ્રેમ કહેવાય યાર. હે પણ સાહેબ, પરમાત્માની રચના તમે જુઓ. અમારો મેઘાણી તો ન્યા સુધી લગે કે આભમાં એ આવડા જોને દીવા, આ દીવડા કોણે મેલ્યા રે લોલ આભમાં. એ બા એ આભમાં, એ આભમાં ચાકળાને રે ચંદ્રમા, ઈ આવડા કોણે મેલ્યા રે લો. એ આ એક કડી જોજો, આભમાં આવડા જોને દીવા, ઈ દીવડા કોણે મેલ્યા રે લો. પણ ઈ દીવડે ખૂટ્યા ન કોઈ દી તેલ, દિવેલ એમાં કોણે પૂર્યા રે લો, દિવેલ એમાં કોણે પૂર્યા રે લો, દિવેલ એમાં કોણે પૂર્યા રે.